તો Vadodara ના રાજવી પરિવારના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે શહેરમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિ વિશે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે દાવો કર્યો કે પૂરની પરિસ્થિતિ માનવસર્જિત કારણોના કારણે ઉત્પન્ન થઈ છે. વર્ષમાં ફરી આવી સ્થિતિ ઉત્પન્ન ન થાય તે માટે યોગ્ય પગલાં ભરવામાં આવે. આ સાથે જ Vadodara માં ભવિષ્યમાં આવા વિનાશ જેવી સ્થિતિ ન થાય તેવી વિઘ્નહર્તા દેવને પ્રાર્થના કરી હતી.
ગયા અઠવાડિયા 10-15 દિવસથી તો બધાને ખ્યાલ છે પરિસ્થિતિ શું છે. આપ લોકો પણ કેટલા લોકો સોસાયટીમાં જઈને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર લોકોને જે ત્રાસ થયું છે બધું જ છે આપણા સામે. હું એટલું જ ઈચ્છા કરું છું કે આ એક છેલ્લું અને આ પરિસ્થિતિ આ પ્રકારની થાય Vadodara ને જે કંઈ કરવું પડે શાસનને, સ્ટેટના પ્રમુખે એ પગલાં લેવા પડશે, કેમ કે આ પરિસ્થિતિ પાછી આવે એ સારું નથી ને આ આપણા શહેર માટે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે.